નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભરતનગર રોડ માલધારી સોસાયટી પાસે માલવાહક રીક્ષા પલટી ખાઈ જતા યુવાનનું મોત નીપજ્યું હતું. ભાવનગરના સરદારનગરથી ભરતનગર તરફ જવાના રોડ પર આવેલ માલધારી સોસાયટી નજીક ગત રાત્રિના સમયે માલવાહક રીક્ષા પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતની આ ઘટનામાં અભિષેકભાઈ દવે નામના યુવાનને ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. અકસ્માતની આ ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.